મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિનો જે હપ્તો છે, અઢારમો હપ્તો, એ ક્યારે પડશે? ખેડૂતો ઘણા બધા રાહ જોઈ રહ્યા છે કે અઢારમો હપ્તો ક્યારે પડશે. તો મિત્રો, અત્યાર સુધી ટોટલ સત્તર જેવા હપ્તા બહાર પાડવામાં આવેલા છે સરકાર દ્વારા. હવે અઢારમો હપ્તો છે એ ક્યારે પડશે? હવે મિત્રો, તારીખ પણ આવી ગઈ છે કે આ જે અઢારમો હપ્તો છે એ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અમારા જે આપણા જે ડીબીટી દ્વારા અકાઉન્ટમાં આવે છે બે હજાર રૂપિયા, એ પડી જવાના છે કે પાંચ ઓક્ટોબર જ પડવાના છે. તો હવે મિત્રો, હું તમને જણાવી દઉં કે આ જે પાંચ તારીખે અઢારમો હપ્તો પડવાનો છે એ તમારા અકાઉન્ટમાં જે પૈસા છે ક્યારે પડશે. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિનો જે અઢારમો જે ઇન્સ્ટોલમેન્ટ છે, પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે અઢારમો હપ્તો પાડવામાં આવવાનો છે. તો મિત્રો, અહીંયા ટાઈમિંગ જોઈ શકો છો. આ પીએમ ઇવેન્ટ્સની જે ઓફિશિયલી વેબસાઇટ છે ગવર્મેન્ટ ગવર્મેન્ટની, ત્યાં મને માહિતી મળી છે પાંચ ઓક્ટોબરના રોજ આ હપ્તો બહાર પાડવામાં આવશે અને આ કાર્યક્રમ છે એ બાર પીએમ એટલે બપોરના બાર વાગ્યે ચાલુ થવાના છે. તો મિત્રો, તમે અહીંયા જે પ્રોગ્રામ થવાનો છે બાર વાગ્યાથી ચાલુ થશે, તો પીએમ મોદીના હસ્તે જે અઢારમો હપ્તો છે એ તમારા ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરશે. તમારે જો લાઈવ જોવું હોય તો તમે અહીંયા પીએમ પીએમ ગવર્મેન્ટની જે પીએમ ઇવેન્ટ્સવાળી જે વેબસાઇટ છે ત્યાં આવતું રહેવાનું છે અને આવું કંઈ તમને ઇન્ટરફેસ જોવા મળવાનો છે. ત્યાં રજિસ્ટરવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ મિત્રો, અહીંયા તમારો જે મોબાઈલ નંબર છે એ નાખી લેવાનો છે. તો હું ડેમો તરીકે હું મારો જે મોબાઈલ નંબર છે એ હું નાખી લઉં. તો અહીંયા મિત્રો, તમારે પોતાની જે જે માહિતી છે ભરી લેવાની છે. પછી ક્રિએટ અકાઉન્ટવાળો ઓપ્શન આવશે, પછી તમારે અહીંયા લોગિન કરી લેવાનું છે. ફરીથી લોગિન કરી દેશો એટલે તમે લાઈવ ડાયરેક્ટ પીએમ જે પીએમ મોદીનું જે કાર્યક્રમ છે પાંચ ઓક્ટોબરના રોજ, તમે લાઈવ જોઈ શકશો અને જે ડીબીટી દ્વારા પૈસા ટ્રાન્સફર કરશે એ પણ તમે લાઈવ જોઈ શકો છો. તો આવી રીતે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિનો જે અઢારમો હપ્તો છે એ તમે લાઈવ જોઈ શકો છો કે કઈ રીતે ખાતામાં પડે છે. I hope કે તમને હું માહિતી સારી આપી છે અને તમને સારી પણ લાગી હશે. તો આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. તો મિત્રો, વિડીયોને શેર કરો અને ચેનલ પર ન હોય તો મિત્રો, ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો બાય બાય મિત્રો.